પ્યારા પ્રિય સજ્જનાત્માઓ, જય માતાજી, જય ગિરનારી. આજે આસ્થાની યાત્રા આપણી એક અતિ પૌરાણિક પ્રાચીન 5000 વર્ષથી પણ જૂનું મંદિર એમના દર્શન કરાવવા માટે અહીંયા પહોંચેલી છે. તમે આ મંદિરના દર્શન કરો એટલે દ્વારકાધીશજીના દ્વારકાધીશનું મંદિર જ જોઈ લ્યો, કાંઈ ફેરફાર નથી. એવી સુંદર સરસ મજાની કોતરણી કામ, બાંધકામ, મંદિર તમે જોઈ શકો છો. જેવા અંદર ગેટની અંદર પ્રવેશ કર્યો એટલે પહેલાં વહેલા ભોળાનાથ મહાદેવજીનું મંદિર આવશે, ભગવી ધજાવાળા, એમના તમને હું દર્શન કરાવીશ. અને દ્વારકાધીશજીનું મંદિર અને આ મંદિર બંને એક સાથે નિર્માણ પામેલા છે એમ કહી શકાય. ત્યાંના પૂજારી વગેરે સેવકગણ, શિષ્યગણનું કહેવું એવું છે. અને આ જૂનાગઢથી ધોરાજીને ધોરાજીથી ઉપલેટા જાઓ એટલે રસ્તામાં સુપેડી ગામ આવે. સુપેડી ગામની અંદર આ મંદિર આવેલું છે. સુંદર સરસ મજાની ખળખળ ખળખળ કરતી કરતી નદી વહી રહી છે અને હરિ અને હર, અને આ મંદિર છે એમાં બિરાજમાન ઠાકોરજી છે, એમનું નામ છે મુરલી મનોહર. એમના પણ તમને દર્શન કરાવીશ. પણ સૌ પ્રથમ શિવ સિવાય જીવની ગતિ નહીં, એટલે પહેલાં વહેલાં તમને લોકોને શિવ દ્વારે લઈ જાઉં છું. એટલે પહેલાં શિવના દર્શન કરો અને પછી તમે આ મંદિરના દર્શન કરો. મુરલી મનોહર એટલે દ્વારકાધીશજીનું સ્વરૂપ છે. બીજી વાત એ કે દ્વારકાધીશજીમાં કોઈને ધજા ચડાવવી હોય ને વારો ન આવતો હોય, વર્ષથી વેઇટિંગ હોય, 2 વર્ષ વેઇટિંગ હોય, તો તમે અહીંયા પણ ધજા ચડાવી શકો છો. અહીંયા મનોરથ પણ કરી શકો છો. જે કાંઈ પણ દ્વારકાધીશમાં તમારે કરવાની ઈચ્છા હોય ને તે બધું અહીંયા કરી શકો છો. સુંદર જો આ બાંધકામ કોતરણી જુઓ તમે મંદિરની, અતિ પૌરાણિક અને પ્રાચીન મંદિર છે. 5000 વર્ષથી પણ જૂનું છે એમ કહેવાનું થાય છે. એટલે તમે બધા દર્શન કરો, લાભ લ્યો. આ મહાદેવજીનું મંદિર છે અને આ મહાદેવજીના મંદિરનું બાંધકામ તમે જોઈ શકો. જુઓ નંદી મહારાજ જે બહાર બેઠા છે એ કેટલા વર્ષ જૂના હશે, જુઓ તમે બરાબર દર્શન કરો. પછી આ કુર્મનારાયણ એટલે કચ્છપ ભગવાન, ત્યારબાદ મહાદેવજી, ભોલેનાથ, શિવ શંભુ, શંકર, કૈલાશપતિ.
જો કેટલું વર્ષો જૂનું મંદિર છે, થાળું છે અને શિવલિંગ છે. અતિ દેદીપ્યમાન ભવ્ય અને જેટલું વર્ણન કરીએ ને એટલું ઓછું જ પડે એવું આ સુપેડીની અંદર ધોરાજીથી ઉપલેટા જતા રસ્તામાં સુપેડી આવે છે. સુપેડી ગામની અંદર મુરલી મનોહરનું મંદિર છે. આ છે શ્રી રેવનાથ મહાદેવજીનું મંદિર. એમના તમને દર્શન કરાવ્યા. હવે તમને પરિક્રમા કરાવું છું, બાંધકામ બધું મંદિરનું બતાવું છું, એના પણ આપ દર્શન કરી શકો છો અને ધન્યતા અનુભવી શકો છો. જો આટલું વિશાળ પટાંગણ છે. આ મુરલી મનોહરનું મંદિર છે. એમની ધજાજીના તમને દર્શન કરાવું છું. બાજુમાં ખળખળ વહેતી નદી છે, બરાબર. ચોમાસામાં તો ખૂબ પાણી હોય છે, અત્યારે તો થોડું ઓછું થઈ ગયું, સુકાઈ ગયું છે. જો murli manohar mandir supedi, અહીંયા થતા મનોરથો ધજાજી મનોરથ, જારીજી મનોરથ, વાઘાજી મનોરથ, લોટી ઉત્સવ મનોરથ, અન્નકોટ મનોરથ, માળા પેરામણી મનોરથ, યજ્ઞ મનોરથ, 56 ભોગ મનોરથ, રાજભોગ મનોરથ, કીર્તન મનોરથ, સત્યનારાયણ કથા મનોરથ, ભજન સંતવાણી મનોરથ, આ બધી પ્રવૃત્તિઓ ત્યાં મંદિરની અંદર થાય છે. જુઓ આ જૂનવાણી, એકદમ જૂનવાણી. તમે એક વખત તો આ વિડીયો જોઈને ભાઈ અચૂક દર્શન કરવા જજો. દ્વારકાધીશજીના મંદિરની અંદર એટલી ઘડી તો તમે ઊભાય નહીં રહી શકો અને આટલો દર્શનમાં વારોય નહીં આવે. એ જ રીતે અહીંયા પણ તમે આરામથી દર્શન કરી શકશો. આ હનુમાનજી મહારાજ છે, જેવા દ્વારમાં પ્રવેશ કરો એટલે અતિ પૌરાણિક તમે દર્શન કરી શકો અને જોઈ શકો છો, બરાબર. મંગળા દર્શન સવારે 5 વાગે, મંગળા આરતી 6:30, શૃંગાર સેવા 7 વાગે, શૃંગાર સમય 8 વાગે, રાજભોગના દર્શન 12 વાગે, બરાબર. ખૂબ અદ્ભુત, અલૌકિક. અને આ તો જે ભાગ્યશાળી મનુષ્ય હોય ને એને જ આ લાભ મળે ભાઈ, એવું છે. અદ્ભુત અદ્ભુત અદ્ભુત, આટલું જ કહી શકાય આપણે. મુરલી મનોહર, શ્યામ સુંદર લાલ કૃષ્ણ ભગવાન, એમનું આ મંદિર છે. જુઓ હવે અમે અંદર મંદિરની અંદર પ્રવેશ્યા છે. એના પીઢિયા અને બાંધકામના આ બધા તમે દર્શન કરી શકો. ને આપણે બધું જૂનું જ બતાવશું એમ તમને કહેલું છે. એટલે અમને તો ખૂબ આનંદ આવ્યો ભાઈ દર્શન કરી મંદિરના, અને ચારે બાજુ પટાંગણમાં બેઠા ખૂબ આનંદ કર્યો. આ પીપળાનું વૃક્ષ છે વિશાળ જબરજસ્ત, એના પર પીપળાના પર દર્શન કરી શકો તમે. પીપળો ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે.
આ રામ લક્ષ્મણ જાનકી, સિયાવર રામચંદ્ર કી જય. રામા ઓમ રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયા પતય નમઃ. એક મંદિર દ્વારકાધીશજીનું છે, એક મંદિર જગન્નાથપુરીનું છે, એક મંદિર દામોદર કુંડ રાધા દામોદર બલદેવજીનું છે અને ચોથું આ ટાઈપનું મંદિર મુરલી મનોહર સુપેડી એમનું છે. આ રામ મંદિર આવેલું છે ત્યાં જગ્યામાં, એમના તમને દર્શન કરાવું છું. ત્યારબાદ હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. આ બધે મંદિરની આસપાસનું જે કોતરણી કામ છે, બીજા રૂમો છે, બરાબર એનું. હવે આપણે મંદિરે આવી ગયા છે. આ દ્વારપાલ દેવતા ભ્યો નમઃ. જો મંદિર ઉપર ખાલી આ બધું જોઈ નકશી કામ કોતરણી કામને તમે કહેશો કે કેટલું જૂનું હશે આ મંદિર, ક્યાં ક્યાંથી લોકો દર્શન કરવા આવે છે. અમને પણ ખ્યાલ નહોતો, અચાનક જ ખ્યાલ આવ્યો એટલે અમે આવ્યા. હવે તો અમે દર અગિયારસના મુરલી મનોહર જઈએ જ છીએ. ઘણા વર્ષો થઈ ગયા છે કે આજે એમ વિચાર થયો કે ચાલો વિડીયો બનાવી અને મૂકીએ તો બધાને ખ્યાલ તો આવે કે દ્વારકાધીશજીનું સ્વરૂપ ને દ્વારકાધીશજીનું જ મંદિર. જો આ મુરલી મનોહર સાવરિયા સરકાર, સાવરિયા શેઠ, તમે દર્શન કરો. ઇદમ વિષ્ણુ વિચક્રમે ત્રિદાન તે પદમ શમો નમઃ શિવાય સુરેશ વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદ્ગુરુમ. જો આ હવે આ મંદિર એકડે એકથી પાડી અને પાછું રિનોવેશન કરી અને નવું બનાવવાના છે. આપ જોઈ શકો, દર્શન કરી શકો. એના દ્વાર જુઓ, નીચે લાલાજી બિરાજમાન છે પાછા, એમનાય દર્શન કરાવીશ તમને. આ મુરલી મનોહર આપણા સાવલી સરકાર, સામળિયા શેઠ, અતિ પ્રાચીન મૂર્તિ. જો ભાઈ છે એ થોડો સત્સંગ કરે છે અહીંયા, એકલા બેઠા બેઠા સ્વાધ્યાય કરે છે, ભગવાનને સંભળાવે છે ભાગવતજી વાંચીને. જો આ લાલાજી નીચે એ જ મંદિરમાં, ઉપર મુરલી મનોહર છે, નીચે બાલક મુકુંદમ મનસા સ્મરામી. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી. આ બાલ મુકુંદ ભગવાન છે, એમના તમે દર્શન કરો.
જય હો મુરલી મનોહર. ઓકે. જે તમારે દ્વારકાધીશજીની અંદર ધજાજી વગેરેનો ખર્ચ થાય છે એનાથી પણ ઓછા ખર્ચે અહીંયા ધજાજી ધ્વજા આરોહણ તમે કરી શકો છો. ભગવાનને થાળ ભોગ મનોરથ જે કાંઈ પણ પૂજા પાઠ કીર્તન હરિનામ જે કાંઈ પણ કરવું હોય દ્વારકાધીશજીના મંદિરથી અહીંયા બહુ ઓછા ખર્ચે તમે કરી શકો છો અને ખૂબ સુંદર સરસ મજાની વ્યવસ્થા છે. આ પણ એક બીજા મહાદેવજી એક બારોબાર હતા, રેવનાથ હતા અને જગ્યાની અંદર છે એ જાગનાથ મહાદેવ કરી અને એમનું મંદિર છે. ને હવે આપણે રજા લેવાનો સમય થઈ ગયો છે, છતાં પણ કહેતો જાઉં પાછો કે જેટલું દ્વારકાધીશજીનું મહત્ત્વ છે ને એટલું જ મહત્ત્વ અહીંયા ધજાજીનું નામ કીર્તન હરિનામોચ્ચારણ જે કાંઈ પણ કરો એટલું જ મહત્ત્વ અહીંનું છે. સમય મળે, સંજોગ બધા અનુકૂળ હોય, પરિસ્થિતિ અનુકૂળ હોય તો એક વખત અગિયારસ પૂનમ અથવા તો ગમે ત્યારે જ્યારે અનુકૂળતા હોય ને ત્યારે અવશ્ય દર્શન કરજો. ચાલો ફરી આપણે વિખૂટા પડીએ છીએ ને નવા અતિ પૌરાણિક જૂના વિડીયોમાં પાછા આપણે મળશું. ત્યાં સુધીમાં જય ગિરનારી અને જય માતાજી. કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જય મુરલી મનોહર.